એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, તારા છોરું છીએ દાદા, તારા છોરું છીએ, મીઠી નજર રાખજે દાદા, રાખજે દાદા. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજો, ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજો, તારા છોરું છીએ દાદા, એ દાદા, તારા છોરું છીએ, મીઠી નજર રાખજો.
ઝાલા કે મૂરખપણી વાત નહીં કરતો. અને પિન્ટુભાઈ, આજ હું તમને બોલું ને કાલ કદાચ યમરાજ અડી જાય તો મારી ભુવાપણીમાં ખોટ પડી જાય બે. એટલે ગોવિંદભા, જેદુનો હાથ ઝાલ્યો તેથી કીધું કદાચ જો જરૂર પડે મારી ધજા આમું નજર નાખજે ભાઈ.
હા દાદા, હાચું હાચું બાપ,
કદાચ રોડ ઉપર યમરાજ ઉભો હોય ને જો કદાચ એનો માર્ગ ના કાપી નાખું તો મારું વળવો નકામું પડે.
હાચું છે, હાચું છે બાપ.
શું કહું બહુ ઝાલા, ખોટા વાયદા ના કરે ભલામણ. અને આ તો મરદની જુબાન છે, કદાચ 10 વાર માથા ઉતરી જાય ને ભાઈ, બાકી આ મારા મહાદેવ સિવાય કોઈ લેખ ફેરવી નહીં શકે ભાઈ.
અને એમાં એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોગલ બંધાઈ. એ ભોળાદ વાળો સિંહ કહેવાય, એના ગળે હોગલ બંધાઈ.
એ ભોળાદમાં તું, મારા ભોળાદમાં તું, ભાલમાં તું, દાદા છોરું જાણે આખા વિશ્વમાં છે તું દાદા.
એ હા દાદા, એ હા દાદા.
સાહેબ, આ ગીત ગાવાનું કારણ એટલું છે કે હમણાં 4-5 દિવસ પહેલા મારી ગાડી પલટી ખાઈ ગઈ હતી રોડ ઉપર. મારી ગાડી રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી અને મેં ખુદે એવું નક્કી કરી લીધું હતું કે હવે ગોવિંદ ગઢવીનું પૂરું એમ. અને મોઢામાંથી નામ વયું ગયું, ક્યાં ગયો મારો બાપ એમ. હા, અને સાહેબ ભોળાદ જતો હતો હું, મંગળવારનો દિવસ હતો, ભોળાદ જતો હતો અને ગાડી 3 પલટી મારી ગઈ, 3 ગલોટિયા રોડ ઉપર ખાઈ ગઈ, ગાડી ટોટલ લોસ થઈ ગઈ છે, કંપનીમાં આવી ગઈ છે. પણ હું દાદાના સાનિધ્યમાં પહોંચ્યો અને બાપને વાત કરી કે બાપુ આવું થયું. ત્યારે દાદાએ કીધું હતું કે તમારી ગાડી છે ને ઊંધી પડી ગઈ હતી, એમાંથી સીધી થઈ નથી, સીધી કરી છે સાહેબ. હા, અને સાહેબ બાપે તો એમ કીધું તું, આ તો 3 ગલોટિયા મારી ગઈ, કદાચ ગોવિંદ ગઢવીની ગાડી હળગી ગઈ હોય ને તોય હાજો કાઢે ઈ મારો ભોળાદ વાળો બાપ. એટલા માટે મારે કેવું પડે કે કણે કણમાં મારો બાપ બેઠો છે, અણે અણમાં મારો બાપ બેઠો છે. એ ભાલમાં તું ભોળાદમાં તું, ભાલમાં તું ભોળાદમાં તું દાદા છોરું માને આખા વિશ્વમાં છે તું દાદા. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે બાપ, એ બાપ. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે, તારા છોરું છીએ દાદા નજર રાખજે મીઠી. જય ભોળાદના ભોળવીર, જય ભોળાદના ભોળવીર, જય ભોળાદના ભોળવીર, જય ભોળાદના ભોળવીર.
ઝાલા. આ તો કદાચ જગતને એમ થાય કે થઈને.